ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં દર બાર વર્ષે થતો કુંભનો મેળો અત્યારે ચર્ચામાં છે અને આ કુંભના મેળામાં જવા માટે હજારો અને લાખો અને કરોડો શ્રદ્ધાળુઓ છે તૈયારી કરી રહ્યા છે. ત્યારે Gujaratમાંથી પણ લાખો શ્રદ્ધાળુઓ છે એ કુંભના મેળામાં જવા માટે આતુર છે. એવા સમયે મોંઘીદાટ ટિકિટો અને જે વેઇટિંગ લિસ્ટના કારણે અનેક શ્રદ્ધાળુઓ છે કુંભના મેળાના દર્શનથી વંચિત રહી જાય એવું લાગી રહ્યું છે. ત્યારે ત્યારે Gujaratના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviએ આ કુંભના મેળામાં શ્રદ્ધાળુઓ વધુમાં વધુ સરળતાથી આસાનીથી ત્યાં પહોંચી શકે, દર્શન કરી શકે એ માટે એક રાજ્ય સરકાર પાસે એક માંગણી કરી છે. સાંભળીએ કે Isudan Gadhvi શું બોલ્યા.
હિન્દુઓનો આસ્થાનું કેન્દ્ર એટલે કુંભ મેળો. બાર વર્ષે કુંભ મેળાનું આયોજન થતું હોય છે, ત્યારે પ્રયાગરાજમાં જે કુંભ મેળાનું આયોજન થયું છે, Gujarat સરકારને વિનંતી કરું છું કે કેમ નહીં આપણે તીર્થયાત્રાની અંતર્ગત જે લોકો કુંભ મેળામાં જવા માંગે છે એમને આપણે વિના મૂલ્યે મુસાફરી કરાવવાનો આપણે લાભ આપીએ, એમના માટે સ્પેશિયલ ટ્રેન મૂકીએ, એના માટે સ્પેશિયલ બસો મૂકીએ અને ફ્લાઇટની પણ અવરજવર વધારે થાય તો કરાવડાવીએ. પણ મારી એક માંગણી છે કે અત્યારે ટ્રેનોમાં સ્પેશિયલ ટ્રેનો દોડાવ્યા છતાંય બહુ વેઇટિંગ છે, ઘણા લોકો કુંભમાં જવા માંગે છે. પ્રાઇવેટ બસોમાં ખૂબ મોટા ચાર્જિસ છે, ફ્લાઇટમાં પણ વન વેના ચૌદ ચૌદ હજારથી વધારે છે, એટલે પરિવાર સહિત જવું મુશ્કેલ છે. ત્યારે તેર જાન્યુઆરીથી જે કુંભ મેળો યોજાઈ રહ્યો છે, Gujarat સરકારને મારી નમ્ર વિનંતી છે કે સ્પેશિયલ ટ્રેનો દોડાવડાવીને વિના મૂલ્યે આપણે એટલું તો કરી જ શકીએ. સરકાર Gujaratમાંથી જે પણ ત્રણ લાખ કે પાંચ લાખ કે દસ લાખ શ્રદ્ધાળુ જવા માંગે છે એમનો ખર્ચો, સંપૂર્ણ ખર્ચો એ Gujarat સરકાર ઉપાડે અને કુંભ મેળામાં જવા જતા શ્રદ્ધાળુઓને એક આપણે નવા વર્ષ બે હજાર પચીસની અને આ કુંભ મેળો બાર વર્ષે યોજાય છે એની ભેટ આપીએ એવી મારી નમ્ર વિનંતી છે. મુખ્યમંત્રીશ્રીને હું વિનંતી કરું છું કે તમામ જે લોકો જવા માંગતા હોય એમને ત્યાં લઈ જવા અને આવવા માટે, કારણ કે ઘણા લોકો એવા આર્થિક રીતે સમૃદ્ધ નથી પણ જવા માંગે છે, તો આજે આપણે આપણી તો સંસ્કૃતિ એવી રહી છે કે તમે જુઓ, માતા પિતાને શરણ લઈને યાત્રાએ જતા હતા, ત્યારે કુંભ મેળામાં આપણે ગુજરાતીઓ જે લોકો જે શ્રદ્ધાળુઓ જવા માંગે છે, આર્થિક રીતે સમૃદ્ધ હોય કે ન હોય, તો એમને Gujarat સરકાર વિના મૂલ્યે આ કરાવડાવે એવી મારી નમ્ર વિનંતી છે. અને મુખ્યમંત્રી શ્રી આ મામલે ધ્યાનમાં લે.
તો આ રીતે કુંભના મેળા માટે Isudan Gadhviએ જે માંગણી ઉઠાવી છે રાજ્ય સરકાર પાસે, એના વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.